બનાસકાંઠાના ધાનેરામાંથી એક કમકમાટી ભર્યો અને અમાનવીય બનાવ સામે આવ્યો છે. માનવતાને શર્મસાર કરનારી આ ઘટનામાં ધાનેરા રેલવે સ્ટેશનના શૌચાલયમાંથી તાજી જન્મેલી એક બાળકી મળી આવી છે. અનુમાન છે કે કોઈ ક્રૂર માતાએ ફૂલ જેવી દીકરીને જન્મ આપીને તેને તજી દીધી અને ફરાર થઈ ગઈ. આ ઘટનાએ માતાના પાત્ર પર સવાલ ઊભા કર્યા છે અને સમગ્ર પંથકમાં ચકચાર મચાવી દીધી છે. એકસો આઠ મોબાઈલ વાન મારફતે આ બાળકીને ધાનેરાની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવી છે. ધાનેરા રેલવે સ્ટેશન પર આજે માનવતાનું દહન કરનારી ઘટના પ્રકાશમાં આવી છે, જ્યાં રેલવે સ્ટેશનના શૌચાલયમાંથી તાજી જન્મેલી એક બાળકી મળી આવી હતી. પ્રાથમિક અંદાજ મુજબ કોઈ સંવેદનહીન મહિલાએ આ બાળકીને શૌચાલયમાં જન્મ આપીને તરછોડી દીધી હતી અને પોતે ફરાર થઈ ગઈ હતી. આ ક્રૂર માતાએ ફૂલ જેવી માસૂમ દીકરીને ત્યજી દેતા તેના પાત્ર પર ગંભીર દાગ લાગ્યો છે. બાળકી મળી આવ્યાની જાણ થતાં જ એકસો આઠ મોબાઈલ વાનને બોલાવવામાં આવી હતી. એકસો આઠની ટીમ મારફતે આ નવજાત બાળકીને તાત્કાલિક ધાનેરા સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવામાં આવી છે. હાલમાં બાળકીની સારવાર ચાલી રહી છે. પોલીસે અજાણી માતા વિરુદ્ધ ગુનો નોંધીને તપાસનો દોર શરૂ કર્યો છે, જેથી આ માનવતા વિહોણી કૃત્ય કરનાર મહિલાને શોધી શકાય.